Hazira marine task ફોર્સના અધિકારીઓ અને કમાન્ડો દ્વારા સુરતના દાંડી બીચ અને તેની આસપાસના દરિયાઈ કાંઠા વિસ્તારમાં સઘન કોસ્ટલ પેટ્રોલિંગ કરવામાં આવી હતી. આ પેટ્રોલિંગ દરમિયાન મરીન કમાન્ડોની અલગ અલગ ટીમો દ્વારા શંકાસ્પદ ઇસમો, શંકાસ્પદ વાહનો, શંકાસ્પદ બોટો, અવાવરૂ જગ્યાનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. દરિયાઈ સુરક્ષા મજબૂત કરવા સુરતના દાંડી બીચ વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. હજીરા મરીન ટાસ્ક ફોર્સના અધિકારીઓ અને કમાન્ડો દ્વારા દરિયાઈ કાંઠે કડક નજર રાખવામાં આવી છે. હજીરા મરીન ટાસ્ક ફોર્સના અધિકારીશ્રીઓ અને કમાન્ડો દ્વારા સુરતના દાંડી બીચ અને તેની આસપાસના દરિયાઈ કાંઠા વિસ્તારમાં સઘન કોસ્ટલ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન મરીન કમાન્ડોની અલગ અલગ ટીમો દ્વારા શંકાસ્પદ ઇસમો, શંકાસ્પદ વાહનો અને બોટોની તપાસ કરવામાં આવી હતી. આ ઉપરાંત અવાવરૂ જગ્યાઓનું પણ ચેકિંગ કરી દરિયાઈ વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા તકેદારી રાખવામાં આવી હતી. Bureau report, Janadesh news, Surat.